ધારાસભ્ય જયતર વસાવાના જે સામાન્ય માણસ માટે હળ હમેશ હળીકમ અવાજ ઉઠાવે છે એ અમને પસંદ છે એટલે અમે ધારાસભ્ય જયતર વસાવાને પસંદ કરીએ છીએ કોઈને અન્ય થાય ત્યાં આવીને ઉભા રહે છે એવા કોઈ પણ નેતા આજ સુધી પેદા નહીં થયા જયતર ભાર અમારા લોકો માટે લડે છે દરેક પ્રશ્ન માટે ઉઠાવે છે દરેક પ્રશ્ન અમારા આદિવાસીના અમારા આદિવાસી હીરો માટે અમે કઈ કંઈ કરી છે કે આદિવાસી હીરો છે એટલે અમે બધા સમર્થનમાં આવ્યા છે આદિવાસી વિસ્તારમાં જયતર વસાવા જ્યારે જેલમાંથી છૂટીને આવ્યા છે ત્યારે આદિવાસી સમાજમાં ખાસ કરીને યુવાનોમાં ભારે ઉત્સાહ છે તમે જોઈ શકો છો કે યુવાનો સાથે આપણે વાત કરીશું કે અહીંયા દૂર દૂરથી યુવાનો જે આવ્યા છે ત્યારે એમની સાથે વાત કરીશું તમે ક્યાંથી આવ્યા છો વાલિયા તાલુકા બસ ચૈતરભાઈ અમારા સમાજ માટે હર હંમેશ લડાઈ અવાજ ઉઠાવે છે એટલા માટે આ જે એમની સામે જે કેસ થયો છે એ બાબતે શું માનો છો ના એમના માર જે કેસ થયો તો એ ખરેખર જૂતો અને એમને એમને એક ફસાવવાનું ષડયંત્ર હતું એ જ માનીએ છે કે અલગ અલગ વિસ્તારમાંથી જે યુવાનો આવ્યા છે ત્યારે આપણે યુવાનો સાથે વાત કરીશું કે તેઓ સમર્થન કેમ કરે છે કયા ગવાસી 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 તો તમે કે ધીરે ધીરે જે જે યુવાનો છે મોટી સંખ્યામાં અહીંયા આવ્યા છે ત્યારે આપણે એમની સાથે વાત કરીશું કે ચેતર વસા એમને કેમ પસંદ છે તો અન્ય પણ યુથ જે છે એમની સાથે વાત કરીશું કારણ કે ચેતર વસાવા યુવાનોને પસંદ પડતા હોય છે એના જ કારણે યુવાનો પણ તેમના સમર્થનમાં આવતા હોય છે તો આપણે યુવાનો સાથે વાત કરીશું અને એમનું શું કહેવું છે કે એ લોકો શું કહેવા માંગે છે આ બાબતે તો ચેતર વસાવના સમર્થનમાં જે અન્ય લોકો આવ્યા છે તેમની સાથે આપણે વાત કરીશું ખાસ કરીને યુવાનો છે યુવાનોમાં ધારાસભ્ય ચેતર વસાવવા ટ્રાયબલ બેલ્ટમાં લોકોને પસંદ પડતા હોય છે તેના કારણે યુવાનો તેમના સમર્થનમાં આવે છે ત્યારે કાં તું કાં કાં સેંકપુડ વેરી ડાઇઝ અંકલેશ્વડ અંકલેશ્વર

એટલા માટે ધારાસભ્ય જે હિતર વસાવાના જે સામાન્ય માણસ માટે હર હમે સડીકા મવાજ ઉઠાવે છે એ અમને પસંદ છે એટલે અમે ધારાસભ્ય જે હિતર વસાવાને પસંદ કરીએ છીએ રીટેશ વસાવા સેંગપુર છે હા કારણ કે ચેતર ભાઈ પસંદ છે હર હમે પ્રજાના કામ ઉઠાવે છે એટલા માટે અમે ચેતર ભાઈને પસંદ કરીએ છીએ તો તમે જોયું કે અન્ય પણ જે આયા છે તમે ક્યાંથી આવ્યા છો મેં ગરુડેશ્વરથી આવું છું ચૈતરભાઈ એટલા માટે પસંદ છે અમને કે ચૈતરભાઈ ની જોડે જે થયું એ બહુ ખોટું થયું છે બરાબર તો આવું જો ધારાસભ્ય જોડે જોડે થતું હોય તો આમ પબ્લિક ની જોડે થાય અને આવો વિશ્વાસ તૂટતો હોય તો પછી અમને તો દુઃખ તો થવાનું ને કે ચૈતરભાઈ અમારે કેવું છે કે દરેક કાર્યમાં દરેક સમયમાં આવીને ઉભા રહે છે એટલે માટે આપણે ચૈતરભાઈ પાસે હા એટલે અત્યાર સુધી ભાજપ કોંગ્રેસ દરેક ધારાસભ્યો તાલુકા પંચાયતના સભ્યોને બધાને જ મત આપીને વિજય બનાવ્યા પણ અત્યાર સુધી ચૈતરભાઈ જેમ પ્રજા માટે અવાજ ઉઠાવે છે કોઈને અન્યાય થાય ત્યાં આવીને ઉભા રહે છે એવા કોઈ પણ નેતા આજ સુધી પેદા નહીં થયા એટલા માટે અમે ચૈતરભાઈને સપોર્ટ કરીએ છીએ તમે જોયું કે અલગ અલગ વિસ્તારમાંથી જે ધારાસભ્ય ચૈતરવસાના વસાના સમર્થનમાં લોકો આવે છે કે તો ચેતર વસાવાને સમર્થન કરવાનું કારણ જે છે યુવાનો જે પોતપોતાની રીતે કહી રહ્યા છે તો આ જે વિસ્તાર છે તમે જોઈ શકો છો કે અહીંયા જે યુવાનો પણ છે એમની સાથે વાત કે શું તમે લોકો ભોગજ તમારા જ ગામના છે ને ચેતરભાઈ હા કેમ ગમે ચેતરભાઈ ખાસ છે બીજું કે ચેતરભાઈ સામે જે કેસ થયો છે એ બાબતે શું કહેવું છે તો ભાજપનું ષડયંત્ર છે દરેક પોતપોતાની રીતે કહી રહ્યા છે ત્યારે અન્ય પણ લોકો છે એમને પૂછીશું કે સમર્થનમાં આવ્યા છે ખાસ કરીને આપણે યુવાનો સાથે એટલે વાત કરીએ છીએ કે એમનું શું કેવું છે નાની રાવલ નાની રાવલ એ ચૈતર વસાવા અમારા આદિવાસી હીરો છે બીજું કે ચૈતરભાઈ સામે જે કેસ થયો છે એ બાબતે શું માનો જયતરભાઈ ને ખોટી રીતે ભાજપ સરકાર દ્વારા પોલીસ આઈપીએસ અધિકારી દ્વારા દબાવવામાં આવે છે સરકારના બધા કાવતરા છે તમને કેમ ગમે છે ચેતરભાઈ ચેતર આસાવા અમારા ગમે ત્યારે અમારી સાથે આવીને ઉભા રહી છે ગરીબો માટે જ્યારે બી ફોન કરે ત્યારે આવીને ઉભા રહી જાય છે તમે જો કે દરેક પોત પોતાની રીતે કહી છે અન્ય પણ એક છે છોકરો એરી કે શું નામ છે મીર તળવી મીર હા ઓની ઉંમર કેટલી ઉંમર છે 17 વર્ષ અહીં આદિવાસીઓનો અવાજ ઉઠાવે છે ગમે ત્યારે રાત દિવસ જ્યારે પણ તકલીફ થાય છે ત્યારે આવીને હાજર રહે છે કે એમની સામે જે કેસ થયો છે એ વિશે તું માને કેસ એમને કેસ હવે કોઈ સબૂતી હોય એમના પાસે બતાવે તો માની શકાય કે સાચો કેસ છે જેમ કે કીધું એવી રીતે સીસીટીવી ફૂટેજ હોય તો એમને બતાવવા જોઈએ તારી ઉંમર કેટલી કીધી સત્તર વર્ષ સત્તર વર્ષનું જે છોકરો છે એની સાથે બીજી પણ વાત કરીશું કે ચેતરભાઈ ગમવાનું બીજા કયા કયા કારણ છે તર એ હંમેશા આદિવાસીઓનો અવાજ ઉઠાવે છે ગરીબો સાથે સહકાર આપે છે કોઈ પણ સુખ દુઃખના કાર્યમાં હાજર રહે છે શું કરે અભ્યાસ અભ્યાસ હવે બાર પાસ કર્યો છે હવે કોલેજમાં કે સત્તર વર્ષનો એક છોકરો છે એની સાથે આપણે વાત કરી અન્ય પણ જે મહિલાઓ સાથે આપણે વાત કરીશું એમનું શું કેવું છે તો

ચેતરભાઈની જે કામની નીતિ છે રાજનીતિ છે બહુ પાવરફુલ છે અને લોકોમાં જાગૃતતા જબરજસ્ત આવી રહી છે એમને ભ્રષ્ટાચાર સામે અવાજ ઉઠાવ્યો છે જનતાનો અવાજ બન્યા છે આજે જનતા એમની સાથે છે આપણે તમામને આજે દેખાઈ રહ્યું છે ગુજરાતની આજે જનતા એક સમજદાર બની ગઈ છે કે આ ભાજપની ભ્રષ્ટ નીતિથી લોકો થાકી ગયેલા છે અને ચેતરભાઈ વસાવાની જોડે છે આજે તમે કહી શકો છો કે ચેતરભાઈની સાથે મોટી સંખ્યામાં સમર્થકો જે આ છે કરતા હોય છે અન્ય પણ જે છોકરાઓ જે આવે છે યુવાનો આવ્યા છે એમની સાથે આપણે વાત કરીએ છીએ ખાસ કરીને જે ગામડામાંથી જે મોટી સંખ્યામાં સમર્થકો આવ્યા છે તેમની સાથે આપણે વાત કરી રહ્યા છીએ તો આપણે અહીંયા જે વાત કરતાં કરતાં અન્ય લોકો પણ મળતા હોય છે એમની સાથે વાત કરીશું ઘણા બોલતા હોય છે ઘણા નથી બોલતા પરંતુ એક છોકરો છે એની સાથે વાત કરીશું યુવાન શ્રી ચૈતનભાઈ વસાને ખોટી રીતે ફસાવવામાં આવેલા જે લોકોને ખુલ્લે આમ પાડેલા છે અને લોકોની ખૂબ ખૂબ મોટી સંખ્યામાં લોકો સપોર્ટમાં આવેલા છે ઓકે તમે જોયું કે આ હતા ચેતર વસાના સમર્થકો અને તેમની સમર્થન કરવા માટે લોકો મોટી સંખ્યામાં હતા અને ખાસ કરીને યુવાનો પણ આવ્યા હતા ત્યારે યુવાનો ખાસ કરીને ચેતર વસાવાના સમર્થનમાં જોડાઈ રહ્યા છે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચેતર વસાવા વડોદરાથી જેલમાંથી છૂટ્યા બાદ તેવતનું અલગ અલગ જગ્યાએ એમનું સમર્થન કરવામાં આવ્યા છે સમર્થકો મોટી સંખ્યામાં એમની સાથે જોડાયા છે ત્યારે ચેતરભાઈના સમર્થનમાં જે આવ્યા છે એમની સાથે વાત કરીશું ખાસ છેતરભાઈના સમર્થનમાં ચેતરભાઈ કેમ પસંદ છે તમને

કે યુવાનો ખાસ અહીંયા જોડાયા છે અન્ય પણ યુવાન છે એને પૂછીશું સંજય વસાવા મીડિયાવાળા છે ખાસ તો અમને સપોર્ટ માટે આવેલા છે કેમ કે આ માણસ એવા છે કે ફાલતુ વાત નથી કરતા લોકોના સાજા મુદ્દા ઉઠાવે છે એટલે બધી પબ્લિક એમને સપોર્ટ કરે છે અમે પણ એમને સપોર્ટમાં જ આવેલા છે યુવાનો જે ખાસ છે એમને ચેતરભાઈ જે પસંદ છે ત્યારે આપણે યુવાનો સાથે ખાસ વાત કરીશું હાર પહેરવા માટે એક યુવાન આ છે કયા કામથી આવ્યા છે દેવશાખીથી દેવશાખી ચેતરભાઈના હાલમાં જે સમર્થનમાં જે લોકો આવ્યા છે તેમનું સ્વાગત ઠેર ઠેર કરવામાં આવી રહ્યું છે ત્યારે સ્વાગત જે લોકો કરી રહ્યા છે ને સાથે સાથે આપણે અહીંયા જે આવ્યા છે તેમની સાથે કંઈ ઓમ તમારા સાથે કામથી આવ્યા નિશવાળા કામ ભાઈ કેમ ગમે શેતરભાઈ અમારા મિત્ર છે

જે અલગ અલગ વિસ્તાર જે છે આદિવાસી વિસ્તારમાંથી મહિલાઓ છે એમની સાથે આપણે ખાસ વાત કરી શું કે એમનું શું કેવું છે બેન કયા કામ હા સમર્થન કરવા છે શું કે હા હા બહુ છે બધું જ કામ કામ કરે છે એટલે સારું લાગે ભગજના ભગત છે ગામના જ છો છારા ગમે તો કે જે સમગ્ર વિસ્તારમાં જે આ રેલી સ્વરૂપે અને મોટી સંખ્યામાં લોકો ધારાસભ્ય છેતર વસાના સમર્થનમાં જોડાયા છે જોઈ શકો છો કે જે દૂર દૂરના વિસ્તારમાંથી જે લોકો આવ્યા છે ખાસ કરીને જે સમગ્ર વિસ્તાર આપણે બતાવીશું આ વિસ્તાર જે છે મૂવીનો જે વિસ્તાર છે મૂવીના વિસ્તારની અંદર મોટી સંખ્યામાં લોકો અહીંયા જોડાયા છે ચેતર વસાવા જે વડોદરા જેલમાંથી છૂટ્યા બાદ તેઓ ત્યાંથી અલગ અલગ રસ્તા પરથી પસાર થઈને જે આ જગ્યા જે છે તે મૂવીનો જે વિસ્તાર છે ત્યાં તેઓ આવ્યા છે લોકો તેમની સાથે જોડાયા છે ત્યારે યુવાનો સાથે પણ આપણે વાત કરીને લોકોનું શું કહેવું છે તે પણ આપણે ખાસ વાત કરી તે તો તમે જોયું કે ચેતર વસાવાના સમર્થનમાં યુવાનો મોટી સંખ્યામાં અત્યારે જોડાયા છે નરેન્દ્ર પેપરવાલા ગુજરાત તક નર્મદા